નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં રહેતા રવિદાસ જગદીશભાઈ સોલંકીએ ગડખોલના ગ્રાહક સેવા કેન્દ્રના કલ્પેશ પટેલ પાસેથી માર્ચ 2025માં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં પોતાનો વીમો ઉતાર્યો હતો. તેઓએ 3 મહિનાનું 114 રૂપિયાનું એક જ પ્રીમિયમ ભર્યું હતું. તે દરમિયાન ગત 16 એપ્રિલના રોજ તેઓનું કુદરતી મોત નીપજ્યું હતું. જે અંગે ગ્રાહક સેવા કેન્દ્ર દ્વારા એસબીઆઈ બેંકમાં જાણ કરતા બેંક દ્વારા તેમની પત્ની કૈલાશબેનને રવિદાસ સોલંકીએ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા ઉતારેલો હોવાની જાણ કરી હતી. બાદ એસબીઆઈ બેંક દ્વારા જરૂરી કાર્યવાહી શરૂ કરી ચોટાનાકા પાસે આવેલ એસબીઆઈ બેંક ખાતે ભરૂચ એસબીઆઈ બેંકના રિજિયોનલ ઓફિસર મનોજ ખાત્રીના વરદ હસ્તે સ્વર્ગસ્થ રવિદાસ સોલંકીના પત્ની કૈલાશબેનને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર એસબીઆઈના બ્રાન્ચ મેનેજર અનુપ જૈન, ગ્રાહક સેવા કેન્દ્રના કલ્પેશ પટેલ સહિત બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો જાણીએ મનોજ ખત્રી, રિજિયોનલ ઓફિસર એસબીઆઈના શું કહેવા માંગે છે અને સાથે સાથે વારસદાર કૈલાશબેન સોલંકી શું કહેવા માંગે છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે SD news Gujarati ચેનલ પર અંકલેશ્વરથી.
મારું નામ કૈલાસબેન છે. મારા પતિનું નામ રવિદાસ સોલંકી છે. તેમણે આ 2 મહિના પહેલાં એમની ડેથ થઈ ગયેલી છે, તો એમણે આ વીમો ખોલાવેલો હતો. એ વીમા પ્રત્યે અમને આટલો લાભ આપવામાં આવેલો છે.
કેટલા રૂપિયા મળ્યા?
2 લાખનો ચેક મળ્યો છે અમને.
નમસ્તે, મારું નામ મનોજભાઈ ખત્રી છે. હું State Bank of India regional office ભરૂચથી આવું છું. મારો હોદ્દો financial inclusion manager, financial inclusion છે અને આજે આપણે અંકલેશ્વર શાખામાં ઉપસ્થિત થયા છે. એનું કારણ એ છે કે આપણા અંકલેશ્વરના એક ગ્રાહક હતા રવિદાસ સોલંકી, કે જેમણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં માર્ચ મહિનામાં વીમો ઉતરાવેલો હતો, પણ કમનસીબે એમનું એપ્રિલ માસમાં એનું અવસાન થયું, કુદરતી અવસાન થયું. અને એમની જાણ જ્યારે બેંકને થઈ અને વીમો કલ્પેશભાઈ સીએસપી તરફથી ઉતરાવેલો હતો, બીસી પોઈન્ટ તરફથી, એમને સમજણ પાડી હતી કે આનું મહત્ત્વ શું છે અને એમણે તેમનો સંપર્ક કર્યો અને બ્રાન્ચનો સંપર્ક કર્યો એટલે એનો ક્લેમનો ચેક પાસ થઈ ગયો. એ પ્રસંગે આજે આપણે એમને ચેક અર્પણ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ અને આ પ્રસંગે હું સર્વેને વિનંતી કરીશ કે આ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા યોજના આ ઘણું ઉપયોગી વસ્તુ છે આપણા સુરક્ષા માટે અને દરેક વ્યક્તિએ આ વીમાનો લાભ લેવો જોઈએ. અને આનું જે વર્ષ જો હોય છે 1 જૂનથી શરૂ થાય છે, 31 મે સુધી રહે છે. તો હમણાં પહેલી તારીખથી આનું રજિસ્ટ્રેશન શરૂ થશે. તો હું અપીલ કરીશ કે સૌ વધુમાં વધુ વ્યક્તિ આ સ્કીમમાં જોડાઓ, રજિસ્ટ્રેશન કરાવો. આ સ્કીમ દરેક માટે છે, ભારતીય નાગરિક માટે છે. એટલે હું સૌને અપીલ કરીશ કે આ સ્કીમમાં વધુમાં વધુ લાભ લો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.